જેટલા વર એક વરથી બંધાય હપું તો નહીં પેલી થતું, દૂધ આવતી નહીં નહીં પેલી થતી. પણ મારે કોઈ ફૂલે કોક કર્યું પાછી તો આલવી જ પડશે, કારણ કે જેમ કે મારા પૈસાની જરૂર પડી છે. હવે ગમે તે કઈ વરાળ કરીને પાછી આલી દેવી છે. કહેવાનું તો વરાળનું, પણ કોઈ દૂધ તો કોઈ કશી કાઢતો નહીં. ખોઈ કેટલું ધરે ધરે હું તો જેટલી તો સેવા કરું હું, તો હપું તો પેલે થતી નહીં મારાથી. લે આ પાણી પાણી પીઓ. એ જેટી નાહવા નહીં થાય, પાણી પી લો ને પછી કોઈ નહીં પાય. બહુ તમારે તો અઠવાડિયા જેટલી ભરી દેવાનો છે. હવે મારે પાછો તો હોય તો જો લા તો ધણી જોડે જતો રહો છે ઓય ના રહેતો. માં તમે આય તાજેરા માં બીજા ઢોરા ખેરતા નહીં તમાર વાદે. એ તો પાણી પીતી નહીં. એ ધણી બોલાવું, ફોન કરીને પેલી એ કરી નાખો, કોક કરીને વેચી નહીં. પણ ફોન કરવા દે, હું કેવું થાય છે. હા હલો
હાલો સોમનાથજી બોલો.
અલ્યા વીરજી, આ કીધી તાર પેલી ભેજ બંધાઈ હતી ને, એ એને પેલી ગાભણ થઈ જાય ભાઈ, વરાળ કરવાનો છે એનો તને ખબર તો જોવાય આયા નહીં તો કેટલા દાડા ગયા હોય મેલીને.
હા. ઓવા ઓવા. ના ના, આબુ હતું પણ મારા નવે ને બધું બધા ડખલા હતા આડવડા એટલે.
હા ડખલા હતા, પણ ભેજ કીધું વરાળ કરવાની છે. હવે
આમાં આવીએ ત્રણ વાગે જ્યાં આવીએ બપોર પડતા વાંધો નહીં હોય ને,
એ ગમે તે કઈ વરાળ કરી દો આઈને બે ત્રણ જણા આવીને ભેજ હવે વિવાહ આવી મહિનાની બાકી છે કાચી, અને લઈ જજો આઈને તઈ તાર.
કશો વાંધો નહીં.
આ બધું વાયકણ બધું સાફ કરીને મેલો તાણા અત્યારે અત્યારે શીખર પેલા આવતા જ હશી પા વીરજીને લાવી ને આવતા પહેલી પેલા મને પેલા ગોવિંદજી ફોન કરી દે દેજે. હલો અલ્યા કેટલો હો ગોવિંદજી? આ કીધું મેં વાળા આવજો પેલા ભેટના પેલા હીરા આવું તો વીરજી ને આવવાના આજ ભેટનો વરાળ કરવા. તે તે ઓમાં આવજો તો એક વાત કેવી મારે. આવો હો આવો.
સાયકલ છે હેડતી નહીં.
હા આવું છે ને લાયા તમે
તમારે ભેંસનો વરાળ મજબૂત કર્યો, હું પાછો ચિંતા ના કરતા તમે.
એવું છે ને તો લે હા હેડિંગ ગાય ગાય પોકી આપી
એક કામ કરો, તમે ધક્કો મારા લે તારે આ તો પંચર પડી. એક કામ કરો, તમારા ટૂબના પૈસા આલવા પડશે. હું આવ્યો જ છું પણ હો ત્રણસો રૂપિયા ટૂબના આલજો.
કશો વાંધો નહીં. હાલ છું હાલ છું હો બહુ ગયા.
લ્યો હેડો, તાર આમ દોરી લેવી પડશે અને બધું એવું.
હા હા હાલ દેવી છે મને પલ્સર કેમ?
હા, પલ્સર તો ના લાય યાર, આ તો સાયકલ અમારે રોજની છે.
ઓહો હો, તારે તો તારે ગયા થઈને બાઈક લાવો કે આ ચાલુ
આ તો સાયકલ લઈને હું જતો ને એસી એસી અંબાજી જઈને એક કલાકમાં આવતો હતો.
ઓહો,
વાત કરો તો
આ તારે તો ચંદુ પબા જેવું કરો છો.
ના ના, હા જબર હેડું. હું સાયકલ આમ ધૂમ દઈને આમ દઈને થાય પાછો આમ દઈને.
એ એ ફોન નાખશો કોક નહીં યાર તમે.
આ તો ઘોડો કે બ્લેક ઘોડો કહેવાય અમારો.
ઓહો રૂપિયા હાલ્યો પણ મારા હારું કરજો.
અરે તઈ જોવું ના પડે વરાળમાં, તમને ખબર.
ચાલો સેમ તો મારા ભેજ તો આમ સુંટલી ભાઈ લોહી આવે એવી ભેજ છે પાછી.
હમ
તે સોમરાજી એક ભેજ કે હાસવાની પૂરી સોમરાજી દાન.
હમ શામળાજી આ વાયકન વાયકન સાપરું કર્યું નહીં
ઓહો આટલે જ કઈ
બરાબર. મને આ ધૂમ ઊભું કરી દે તો
આ આમાં આ ધૂમ જવા છે. આ હું લગાવેલું કે આવું લટકે છે એવું એવું છે.
એ તો લસકણીઓ રવા દો.
અલ્યા અલે આ કેલજી ને બેલજી બધા લઈને આયા, મારો જૂનો મિત્ર આવ્યો છે ને યાર, તો તો મારા હું હતો.
હા આવી ગયા, આવી ગયા.
હા, બેહો બેહો.
બોલો શામળાજી.
અલે આ કેલજી, આ મારા બે જ મહિનાની કાચી છે, હવે કીધું વળા વળા કરવા કરી દો આઈને વિવાહ આવી છે.
હા તે અમે તો આયા, પણ તમારે કોઈને ગામમાં જ બોલાયા હતા વરાળ કરવા?
ગોવામાં મારા પેલા ગોવિંદજી બી ફોન કર્યો છે, કેમ કે
તારા તારા
હા હોવે.
કારણ કે મને ઓછી ખબર પડે વરાળમાં, એટલે કીધું હરખો વરાળ કરાવો તમે.
પણ તમે આમ તો શામળાજી આમ થોડા એ જ છો, પણ પેલા થોડા ગોડા છે એમ કે મહેમાન ઓછે પોગે જ બેઠા ને તમે ઓછંગે બેઠા.
એટલે હું તો હું તો કાયમી કેવું રાખું છું.
શું છે ભાઈ? આવો સોમાજી, આવો
અને આ જો આરે આમના ભાઈ છે પાછા
આવો ગોવિંદજી આવો.
ઓવે ગોવિંદજી આવો.
આવો આવો. શું હતું ભાઈ, બોલો.
મી
આ શામળાજી ભેંસ વરાળા બોલાય એટલે.
કમળાજી ભેંસ વરાળવાની છે
ઓવે
ઓહો,
કે વરાળી નાખશે? આપણને તો બધું ફાવે છે.
આવો.
અલ્યા ગોવિંદજી હું કા
ખેલજી,
હા
બોલાય તારા?
ગામમાં આવી તો ઘણી ભેંસો
આ
ઘણી
વરાળી નાખે.
કેલજી મોરે બે હા
વાળા લાવી મી એ એટલા એરા લઈને આયા મને.
હમ આવી ગામમાં તો ઘણી ભેંસો ના વરાળી આવે તાણ પછી લેડો તો કરી દઈએ કિંમત
ઓ ઘણી વેચીએ મારી, ઘણી વરાળી નો હશી.
આ ભેટનો હરખો ભાઈ વરાળ કરાવજો પાછા તમે,
બિંમત.
અરે કશો વાંધો નહીં.
તમારે એના માટે મેં ફોન કર્યો તો પાછો.
અરે તો કશો હતો નહીં, એ તો બધું તમે અમારા ઉપર છોડી દો ને હેડો.
ઓહો,
હજાર રૂપિયા હું આવે પણ મારા હમું તોનજો પાછા હો ને તમે.
અરે તમારા હું જ તો શું
કશું વાંધો
ગોવિંદજી, હું કહું વીરજીને ચોમડાબેન કોઈ હાલવું નહીં, કિંમત કરીને ભેંસ આપણે રાખીને તરાળ ધણીને વેચી મારવી.
કશો વાંધો નહીં, એ તો કરીએ હેડો.
જી આ ભેંસ બતાવજો.
ભેજ ભેજ હું તમને બતાવવામાં આવો. આ પેલી ચરાઈ ભેજ નહીં, પેલી દેખાય આ આ રહી.
અલ્યા મારે પાડા જેવી ભેંસ છે, તું કેમ હુકવી ના છે?
આ તો તારા હરખી પેલી કરી નાખો હોય તો જેવી થઈ જતી. હું કઈ ગયેલો એકલો આટકો હતો હાલી હ.
તારા ભેંસ ના લાગે દેવાન ભાઈ,
ભેંસની કિંમત ત્રીસ હજાર રૂપિયા વરાળ કરી આલો હો, અને આપણે પચાસ હજારમાં ભેંસ વેચીને વીસ હજાર આપણે લઈ લઈએ, બરોબર? હા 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 હા.
બરોબર, એવું જ કરવું છે.
આ એને જોઈ લે વીરજી, હારું
અરે ભેંસ બે
અને તાર કિંમત ઓછી થઈ
અરે વીરજી ભાઈ ગોવિંદજી અરે છે ભાઈ.
ભેંસ છે પણ
એને તો બોલાયા, પણ આને તો હું પોટલા ઉપાડી ઉપાડીને થાકી ગયો, પણ નહીં પેલી થતી એ કે નહીં ગાભણ એ, પણ આ તો મારા અશુબાની ગીત જે પોચ પછી હું એ ભાળ્યું એના માટે મેં ફોન કરીને બોલાયા તો છે. પણ હવે પાછી મોકલી દે હવે, કારણ કે મારે રાખવી નહીં, કારણ કે હવે રાખવા જાય ને તો પેલી એ થાય, પણ ભેંસને હવે આલી જ દેવી. પેલી એ ખાઈ ખાઈ પાડા એવી થઈ છે અને હપુજી નહીં થયા કે નહીં દૂધ હાલતી ખોટી હું રાખી હું કરી નાખે તો આલી જ દેવા દે. આ રહી જોઈ લે વીરજી.
અરે ભેંસ ભેંસ તો છે સોમલાજી, પણ ગોવિંદજી ખબર થોડી ટૂંકી પડે નહીં કોઈ.
ઓહો, આ રહી
આજે આપણે બે જોતા આવીએ હેડો.
ટૂંકી નહીં, એ તો તમે ભેંસ તો ખાલી ઘોડા જેવી છે, તો એવું સમજો હો
હવે જોતા અમે તઈ ઉભા રહો.
અમારી ભેંસ ને તો હુકવી ના કોઈ હાસવી નહીં તો કિંમત ઓછી આલી પછી મારે.
કેવી હાથવી છે ખબર હે વીરજી તમારે ભેંસ ને?
સાહેબ આટલો ભરો, અમે જોતા આવીએ, કિંમત અમારે કરવાની એટલે.
હા, કિંમત તમે કરો.
ગોવિંદજી ગોવિંદજી સિત્તેર હજાર એસી હજાર થી ભેંસ નેચી જાય નહીં પાછી,
તઈ તારી ઉભા રહો, અમે જોઈને આવીએ. ખીલજી, હા ભેંસ તો જબરજસ્ત છે હો, પણ એનો ઓન દોયડો કઈ નાખીએ હેડો.
પણ સોમળા ત્રીસમાં આપણા છેતરી જઈએ ત્રીસ હજારમાં. હમ ત્રીસ હજારમાં તારા ધણી લઈ લઈએ આપણે, બરોબર, અને વેચી મારીએ.
હા
પેલા વીરજીને કોઈ ખબર નહીં પડતી સોમળાને.
તે વીરજી, હું જોઉં મારથી બારથી જ નહીં ને પછી આપણે લેવું તો લોચા પડે છે પાછા.
હા હા જોઈ લે, હા જોઈ લે.
જોઈએ હો કા
ના મારતી એમ તો ગરીબ છે પાછી, શેગોટી બોગોટી જબ્બર ભેજ છે પાછી આ તો.
નહીં મારતી વીરજી, ભેંસ તો ગરીબ છે, નહીં મારતી, જબરજસ્ત છે.
લ્યો તાન બેસીને વરાળ કરી.
હેડો હેડો ભેંસનો
તાણ
ખેતી બરાબર છે ને આપણી ભેંસ?
વરાળ કરીએ છીએ.
ઓય બે, હું તમને વાત કરવી છે, વાત કરવી ને કોઈ ખબર ના.
એવું છે,
બે વીરજી, કોમ આવજો તો હું કહું કોને ભેંસમાં ખોમી છે પાછી, પગે તણે જ છે અને ભેંસ પેલું ટૂંકી પડે થોડી હેડી અને એકથી તણે છે, પગ જલોઈ બે બે.
એવું છે. પણ મારા ભેંસો વધારે વધી છે, મારે નહીં લે એમ.
એટલે ગમે તે વરા થાય આગા પાછું જે પોત પછી મળ્યા ને ખપ્પુસા વચ્ચે નહીં તય રાખતા ના પાછા ગમે જ થાય.
કશું વાંધો નહીં, નહીં રાખવી મારે.
સોળી જ મેળવાની ચોમડાનું ઉપર.
હા હા, હવે તો સોમણા રાખી દઈએ.
હો હા એ હા
વીરજી આવો બે હો.
બેહો બેહો ભાઈ.
વીરજી બે હા આમાં
જો ભાઈ, ભેંસ આ ધણીની છે, બોધી છે તમે, બરોબર?
હા હા, ઓવા મેં વાજીજી.
તે હોય આવો, તમારે મારું કોક વાપરવું પડે.
હા બોલો.
જો આ ભેંસ છે ને તમારા કોઈ કોમની નહીં, બરોબર?
હા હમ ના, એ તો મને ખબર હે પાછી.
તે સસ્તી તો સસ્તી, તમે ઓને ભેંસને કાઢવાન કરો ગમે.
હવ કોઈ કરીને તમે ગમે તે કઈ વેચી મેળવજો. હવે હવે નહીં રાખી, કારણ કે હું હા નહીં રાખું.
હા હેડો, તમે પણ રાખતા નહીં પાછા ભેંસ હો.
હું પોટલા ઉપાડી પીને થાચીને પૂરો થઈ ગયો.
ઓહો, મારું કેવું મોનજો, ભેંસ રાખતા નહીં.
ના ના, મોને મોને તમારે કેવું, મારા રાખવી જ નહીં.
બસ હેડો.
હું ગોવિંદજી.
એ તો આ ભાઈને જે મારે કહેવું તું એ કીધું.
હા
ઓ હેડો, આપણે બે કિંમત કરી દઈએ, હેડજો.
ઓવે હા ગોવિંદજી, એક કામ કરો, આપણે એક કિંમત મેલા કે વીરજીને રાખવી હોય તો પોત્રીસ હજાર અને સોમળજીને રાખવી હોય તો બે હજાર ઓછા તેત્રીસ હજાર, બરોબર?
હમ તેત્રીસ હજાર બરોબર.
હા એ રીતના. પછી અરે ના રાખે ને અરે બે બે છૂટી પડશે.
અને
અમે ભણાવી દીધા ને તમે કહી દીધું ને, ના રાખે ને તો પછી આપણે ત્રીસ હજારમાં આપણે લઈ લઈએ તારા ધણી, બરોબર?
મેં તો કહી દીધું મારે બરોબર છે કે અમે તો કે કોઈક ઘરાક લાવીશું વેચી મારશું, બરોબર.
હા લે હડો. હા હવ હવ હડો લે. હા
બોલો કે જી હું.
સોમલાજી વીરજી હોપળો તાન, અમે ગોવિંદજી બેને કિંમત કરી, માલ કિંમત થાય બરોબર?
હા
અમે બધું માલ કિંમત થાય છે ભેંસની. જો તમારે લે પહેલો હક લાગે સોમલાજી તમારો, તમારે લેવી હોય તો તેત્રીસ હજાર રૂપિયા અને વીરજીને લેવી હોય તો બે હજાર વધારે પોત્રીસ હજાર.
હા હા
બોલો.
બોલો બીજી, મારા તમારે રાખવી નહીં.
મારે રાખવી નહીં, મારા ઘેર વધારે બધો કંટાળી ગયો, થાકી ગયો.
એટલે હું તો તમારે, કારણ કે મારે રાખવી નહીં, મારે મારા એવું કોમ થતું નહીં. હું તો તમને આલીને છૂટો. હવે તમે તમારી રીતના ગમે તે વેચો.
અને
શું કીધું?
મારા ઘરવાળા એક ચાર રૂપિયા મરી ગયો હે.
હા રે, તારે ના રાખવે કો તો મારે ના રાખવે, સમજો.
હા,
પણ એના કરતા આપણે બે જણા ના હું આમ પૂછી લઈએ, તમારે રાખવી છે?
પૂછી લે, પૂછી લે. હા તમે,
હું હું આમ પૂછી લે, તમે આમ પૂછી લેજો.
હા તમે પૂછી લે. તમે
અરે ગોવિંદજી, તમારે રાખવી છે ભેંસ?
એટલે ભાઈ ભેંસો તો અમારે શું કરવી, અમારે તો કોઈ રાખવી નહીં, અમારે તો
હા અમે તો યાર તારા ધણી કહેવાય, અમે શું કરીએ કયો
કેમ
રખાતી છે ભેંસ.
તાન
કે જે લઈ લો તમે ભેંસ સારી છે.
તમે રાખી લ્યો, ના હોય તો તમારે રાખવી જ પડશે હવે, કારણ કે અમે બે બે અમારે જે આને કોમ થતું નહીં, મારે કોમ થતું નહીં.
ગોવિંદજી? હા હા રડો, એક કામ કરો તાનો તમારે તમારે ને વીરજીન જો અમે રાખીએ તારા ધણી પર તમને તમે બોલાય, તમારે કોક તો રસ્તો કરવો પડે તમે.
હા
આ કોક રસ્તો કરવો પડે.
હા
અમે ગોવિંદજીને બેને ત્રીસ હજારમાં રાખી જો તમારી ભેંસ, બરોબર?
હા, તે અમે બે જણા ભાગવા પૂરતા વેચી મારશું અડધા ભાગે અમારો.
હા તમારે બેન પંદર પંદર આલ દેવો અમે, ત્રીસ હજારમાં રાખીએ અમે.
હા
આપણું મન નહીં રાખે.
લેવડો આપણે જતા રહીએ હડો.
લે લે હેડજો.
અલ્યા તારી વીજી આ તો હેડી ગયા લ્યા.
હમ બોલાય બોલાય પાછા બોલાય.
બોલા પછી મહિનો તો મહિનો પણ આપણે બેન કારણ કે હચવાય એમ નહીં છે કોઈ કરીને રાખશે તાન ઈવન આલી જ દેવી છે ગમે તે કઈ હો લઈ જાય રાખજો તો તાર અમારે રાખવી નહીં.
હા હા કશું હતું
બોલા દે પાછા મને. અલ્યા ભાઈ ભાઈ ગોવિંદજી વાત કહું વાત કહું આમાં વાત કહું તમે હેડી ગયા ભલા આદમી
હું થાય લે, પણ તમે
તમે
તમે.
તને મોનતા નહીં ને.
કરીએ તમે માનતા નહીં એટલે
હા હા એ તો મોનને તો વાત કરી તો બેહો તો ખરા એમને હું હેડી દો અમે.
આ મારું મન સોમલાજી તમે રાખો ને, તમારે બેહવાન કોઈ અંત જ ના થાય પાછું.
હા રાખીએ પણ આ તો અમારે બે અમારે કેવું હતું ખબર હે?
હા
કીધું કોઈ કઈ અમારા ભાગમાં આવું છે પંદર દાડા આવી તો સારું પણ તમારે ના થતું વેચાય તો આલજે કોઈ વાંધો નહીં મહિને કોઈ વાંધો નહીં આવે.
હા તો તમે યાર બે ધણી છૂટી પડો, તમે તરાર ધણી જો
હા તો એ તો
લઈ જો લઈ જો
છૂટીએ બસ.
પણ આવે એટલે આલી દેજો ફાઈનલ. આ તો કીધું હો.
હા હાલ લેવું હાલી નડો હો.
હાલ લે હળો તાણ અમે રાખીએ.
લઈ લે લઈ લઈ જા.
હા લેડો.
એ આ એ ભેજ છે તો તાર હોકર નો બોકર લે પણ હોકર પાછી આલી દેજો બોધીને.
હા હા એ તો ડાલુ બોલે ને વધારે ભરી જઈએ અમે ગોવિંદજી બરોબર.
એટલે એટલે હોકો લઈ જઈ આયા તું બોલ.
ના હોકર એ તો હોકર લઈ જાય તો પાછી પૈસા આલવા તો આવશે કઈ રે.
અને ઈવન કહેજે તું મારવાનું વધારે રાખજે છે તારે પણ તારા પૈસા નહીં આલ નહીં.
ના એ તો પૈસા તો મહિનો થાય એટલે વેચાય ને એટલે આપણને આલી દે. આપણે કીધું એટલે વિશ્વાસ બેઠો તું એ બંધ થાક ને ઊભા થઈને હેડી જાય ઉભા.
હા હે તું જ ગમે એમ કર.
હા તાર લઈ જાઓ તાન ગોવિંદજી.
હા તે અમે લઈ જઈએ.
લેડો વીરજી તમે ઘેર જો ને સોમલાજી, તમે તો અમે ગોવિંદજી બે ભેંસ ભરીને આવીએ હો.
હા
વીરજી તાર હેડો છેડો ઘેર જો, હું આવું.
હા હા અમે જઈએ.
હા.
ચલજી જો આપણે તો આપણું કઈ નાખ્યું, સિત્તેર હજારની ભેંસ ત્રીસ હજારમાં રાખી આપણને આમ ફાયદો જ છે બરોબર.
હા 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 હેઠમાં વેચીએ તોય કોઈ નુકસાન નહીં.
ઈવાના આ બોઘોના બે બોઘોન શું ખબર પડે લે.
હમ કશું કોઈ ના પડે.
હા, અને ભેંસ કેવી છે તમને ખબર છે?
ભેંસ તો એક નંબર આવી ભેંસ તો મળે ના પાછી.
ભેંસ તો જબરજસ્ત છે. હમ
શેગોટી વાળી ભેંસ છે પાછી નાગોરી.
કારણ અને ઓન શું ખબર પડે કે આ ગામમાં આપણે તો આવા કેટલાના દોરા કરી નાખ્યા.
હા લેડો.